હરસિદ્ધિ માતાએ કાળા ડુંગર પર કોયલ બનીને શંખાસુરનો વધ કર્યો. વર્ષો પહેલા શંખાસુર દાનવના આતંકથી ધરતી પર હાહાકાર મચ્યો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની કુળદેવી મા હિંગળાજ ભવાની, જે મોમાઈ સ્વરૂપે બિરાજમાન હતા, તેમને પ્રાર્થના કરી. મા મોમાઈએ શ્રી કૃષ્ણને કહ્યું, હે શ્રી કૃષ્ણ, કાળા ડુંગર પર બેસીને તમે મારા મોમાઈ સ્વરૂપનું સાડા ત્રણ દિવસ તપ કરો એટલે હું પ્રગટ થઈશ. કાળા ડુંગર પર આંબાનું એક ઝાડ છે, તેની ઉપર આજ દિન સુધી કોઈ પક્ષી સુદ્ધા આવ્યું નથી. તેની ઉપર કાળી કોયલ બનીને હું સાડા ત્રણ ટહુકા કરીશ ત્યારે માનજો કે હું ભવાની આવી અને મારા આવવાથી કાળો ડુંગર કોયલો ડુંગર કહેવાશે. મા શ્રી આદ્યશક્તિ મોમાઈના કહ્યા મુજબ શ્રી કૃષ્ણએ કાળા ડુંગર પર ગાંધડી સામે સાડા ત્રણ દિવસ તપ કર્યું અને સાંઢળી પર સવાર મા મુમ્માદેવીએ આંબાની ડાળે કોયલ બનીને ટહુક્યા. તે દિવસથી કાળો ડુંગર કોયલો ડુંગર તરીકે ઓળખાવા લાગ્યો. શંખાસુરનો વધ કરીને શ્રી કૃષ્ણએ કોયલા ડુંગર પર મા શ્રી હરસિદ્ધિ માતાનું સ્થાપન કરીને તેમનું મંદિર બનાવ્યું. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.